ઇઝરાયેલની સેનાએ શનિવારે ગાઝાની એક સ્કૂલ પર એરસ્ટ્રાઇક કરી હતી, જેમાં સોળ લોકોના મોત થયા હતા અને પંચોતેરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અલ જજીરાના અનુસાર આ સ્કૂલ યુનાઇટેડ નેશન્સની હતી, જ્યાં શરણાર્થીઓએ આશરો લીધો હતો. તો માહિતી અનુસાર ઇઝરાયેલની સેનાએ પહેલા સ્કૂલને ઘેરી લીધી અને પછી હુમલો કર્યો હતો. તો ઇઝરાયેલના હુમલાના કારણે સ્કૂલની ઇમારત ધરાશયી થઈ ગઈ હતી, જેમાં બાળકો ફસાઈ ગયા હતા. તો સ્થાનિક લોકો બચાવ કામગીરી કરાઈ રહ્યા છે. તો અત્યાર સુધીમાં બે બાળકોનો બચાવ થયો છે, જેમાંથી એક બાળકીને હાથમાં ગંભીર ઈજા થઈ છે, તો બીજા બાળકના ચહેરા અને માથા પર ઈજા પહોંચી છે. તો યુએનની રેસ્ક્યુ ટીમના જણાવ્યા અનુસાર ગયા મહિને પણ સેનાએ સ્કૂલને નિશાને બનાવી હતી. તો બીજી તરફ પેલેસ્ટાઇનના સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર મૃતકોમાં મોટાભાગના બાળકો અને મહિલાઓ છે. તો પચાસ ઇજાગ્રસ્તોને સારવાર આપવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.